પાંડેસરા એલઆઈસી આવાસ પાસે રહેતા ટ્રાન્સપોર્ટરનો ધોરણ 7માં અભ્યાસ કરતો 12 વર્ષ 11 માસનો દીકરો ધૂળેટીના દિવસે ધૂળેટી રમી બપોરના 4એક વાગ્યાના અરસામાં સોસાયટી પાસે સાયકલ ફેરવતો હતો. તે વખતે અમિત પાંડે નામનો યુવક મોપેડ લઈને તેની પાસે આવ્યો હતો અને તેને મોપેડ પર બેસી જવા માટે કહ્યું હતું. જોકે ટ્રાન્સપોર્ટરના પુત્રએ ગાડી પર બેસવાની ના પાડતા તેના પાછળ સોસાયટીમાં આવી ગયો હતો અને ચલ મેરી ગાડી પે બેઠ જા, થોડી દેર પે વાપસ આતે એવું કહી મોપેડ ઉપર બેસાડી નજીકમાં આવેલ પંચવટી સોસાયટીના એક ખંડેર મકાનમાં લઈ ગયો હતો. મકાનનો દરવાજો અંદરથી બંધ કરી કાતર જેવું હથિયાર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી બળજબરીપૂર્વક સૃષ્ટિ વિરુધ્ધનું કૃત્ય કર્યું હતું. કિશોરને દુખાવો થતા નરાધમ અમિતે તેને ચિલ્લાએગા તો માર ડાલુંગા તેવું કહી છોડી મૂક્યો હતો અને જતા જતા કિસી કો બતાના મત કહ્યું હતું. અમિતની ધમકીથી કિશોર ગભરાઈ ગયો હતો. કિશોરે ઘરે આવી સાંજે તેના પિતાને આપણે આ ઘર ખાલી કરી અન્ય કોઈ જગ્યાએ રહેવા માટે જતા રહીએ એવું હોવાનું કહ્યું હતું, પરંતુ જે તે સમયે તેના પિતા ધ્યાન આપ્યું ન હતું અને બીજા દિવસે ફરીથી મકાન ખાલી કરવાની વાત કરતા તેના પિતાએ મકાન ખાલી કરવાનું કારણ પૂછતા તરુણે તમામ હકીકત કહેતા મામલો બહાર આવ્યો છે. બનાવ અંગે પોલીસે અમિત પાંડેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં એક બનાવ બનેલો છે, જ્યાં પાંડેસરા હાઉસિંગ સોસાયટીમાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કોમ્યુનિટી હોલ આવેલો છે. તે હોલની બાજુમાં એક અવાવરું જગ્યા હતી, જ્યાં આરોપી અમિત કૈલાસ પાંડે નામનો ઈસમ એક 12 વર્ષના દીકરાને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવાની લાલચે લઈ ગયેલ હતો અને ત્યાં તેની સાથે અવાવરું જગ્યા પર જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ હતું. જેની જાણ છોકરાના પિતાને થતાં તેણે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ રજીસ્ટર કરાવેલ અને આ ફરિયાદ આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરેલ, જે આધારે આરોપીને પકડેલ છે અને આ બાબતે આગળની દિશામાં પોસાઈ શ્રી કે જે વસાવાનાઓ તપાસ ચલાવી રહેલ છે.
સર, આરોપી શું કરે છે અને આ બાળકને કઈ રીતે નિશાન બનાવ્યો અને શા માટે?
જી, આરોપી પોતે પોતાનો કોઈ ચોક્કસ વ્યવસાય કે ધંધો કે એજ્યુકેશન નથી કરતો, પરંતુ ફરતો ફરે છે તેવું પોતે અત્યારે હાલ જણાવે છે. અને બાળક પોતે સાયકલ ચલાવવાની લાલચ હોય અથવા સાયકલ ચલાવવા આપવાનો હોય તેવી લાલચ આપીને પોતાના મોપેડ પર બેસાડીને બાળકને અવાવરું જગ્યાએ લઈ જઈને તેને બદકર્મ આચરેલ છે.
જેમ કે કાતર જેવું હથિયાર બી બતાવવામાં આવ્યું, જાનથી મારીને ધમકી આપી.
જી, પોતાને અવાવરું જગ્યાએ લઈ જઈ અને નાના બાળકને કાતર જેવા હથિયારથી ડરાવી ધમકાવીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરેલ છે.